विचारधारा का हवाला देते हुए पार्टी ने छोड़ा, तो कुछ लोगों ने प्रदेश नेतृत्व पर सवाल खड़ा करके पार्टी ने छोड़ा। स्वाभाविक बात है कि विचारधारा से भटके हुए नेताओं को हम कुछ नहीं बोल पाते, लेकिन जिस लोगों ने gujarat प्रदेश congress समिति का नेतृत्व पर सवाल किया।
હવે રાજકારણમાં લેટર બોમ્બ એટલે કે પત્ર લખવા, પત્ર વાયરલ થવા, આ ખૂબ સામાન્ય બાબત થઈ ગઈ. પહેલા એવું હતું કે લેટર બોમ્બ, પરંતુ હવે બોમ્બ શબ્દ વાપરવો અમને એટલા માટે નથી ગમતો કારણ કે આયે દિન પત્ર લખાય. પહેલા ટ્રેન્ડ કોંગ્રેસમાં હતો, પરંતુ તો ભાજપમાં પણ જબરજસ્ત ટ્રેન્ડ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ આજ વાત પાછી કોંગ્રેસની કે કોંગ્રેસના એક નેતાએ લેટર બોમ્બ લખ્યો અને જેનાથી ફરી ચર્ચાઓ છે તે શરૂ થઈ ગઈ. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝ રૂમ. આજકાલથી નહીં, પરંતુ લગભગ 2012-13થી એ રીતે સિલસિલો ચાલુ થયો કે એક બાદ એક કોંગ્રેસમાંથી ભાજપમાં જવાનો નેતાઓનો સિલસિલો શરૂ થઈ ગયો. તમે ભાજપમાં પણ અત્યારે રાઘવજી પટેલ છે તે મંત્રી જુઓ તો તે ભૂતપૂર્વ કોંગ્રેસના, તેનું ગોત્ર કોંગ્રેસ નીકળે. બળવંતસિંહ રાજપૂત જોવા જાવ તો તે કોંગ્રેસના નીકળે. જયેશ રાદડિયા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, સીકે રાહુલજી. એટલે તમે આમ નામ લેવા જાઓ તો ભાજપમાં તમને ભાજપના ઓછા ને કોંગ્રેસના વધુ જોવા મળે. એટલે મેં કહ્યું તેમ આજકાલનું નથી. નરહરી અમીન કે જે ઘરને ઘરની યોજના લઈ આવ્યા હતા, એ યોજના લઈ આવનાર એક સાલમાં ભાજપમાં જતા રહ્યા. હું તમને 2012ની વાત કરું છું. પરંતુ આ સિલસિલો છે તે અટકતો નથી. પ્રદેશ પ્રમુખ કોઈ પણ હોય, અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યારે પણ આ સિલસિલો રહ્યો, ભરતસિંહ સોલંકી હતા ત્યારે પણ રહ્યો, અમિત ચાવડા હતા ત્યારે પણ રહ્યો અને હવે Shaktisinh Gohil આવ્યા ત્યારે પણ રહ્યો. જગદીશ ઠાકોરના સમયમાં પણ આ સ્થિતિ હતી. પરંતુ આ સ્થિતિ માટે જવાબદાર કોણ? આજકાલની આવેલી આમ આદમી પાર્ટી ગુજરાતમાં, એના ગોપાલ ઇટાલિયા કે ઈસુદાન ગઢવી તો આપ છોડીને ભાજપમાં જતા નથી, પણ અર્જુન મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓ જાય, સીજે ચાવડા જેવા નેતાઓ જાય. અને હજુ પણ તમે હવે તો કોંગ્રેસના કોઈ પણ નેતાને એવું નથી કહી શકતા કે આ કોંગ્રેસમાં જ રહેશે, કારણ કે આજે કોંગ્રેસમાં હોય અને ચૂંટણી કાલ આવે ને કાલે ક્યારે ભાજપમાં વહી જાય તે ખબર નથી. પણ આજે આ ચર્ચા એટલા માટે કરવી પડે છે કે કોંગ્રેસના પાટીદાર આગેવાન Manhar Patel હિન્દીમાં એક પત્ર લખ્યો છે અને પત્ર લખીને હિન્દીમાં જ એક સ્ટેટમેન્ટ છે તે આપ્યું છે. હાઈકમાન્ડને વિનંતી કરી છે કે તમે કમિટી બેસાડો અને કમિટીમાં એક રિસર્ચ કરો કે શા માટે ગુજરાતમાંથી નેતાઓ congress છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. મેં તમને ગણાવ્યું એમાં નામ તો ગણાયું ભૂલી ગયો છું, પણ મનહરભાઈ તો આખે આખું લિસ્ટ જાહેર કર્યું છે. તમે લિસ્ટ યાદ કરવા જાઓ ને તો આમ નાનેથી લઈને મોટા સુધી તમામ જાતના નેતાઓ છે તે જોવા મળે. છેલ્લે હમણાં અહેમદભાઈના પુત્રએ પણ congress છોડી દીધી એટલે ભાજપમાં જશે કે નહીં તે સવાલ છે, પરંતુ કોંગ્રેસને તો અલવિદા રામ રામ કહી દીધું. Manhar Patel શું કહ્યું, પત્રમાં શું છે, આવો જોઈએ.
gujarat प्रदेश congress समिति में पिछले 20 सालों में करीबन 75 से ज़्यादा congress पक्ष के वरिष्ठ नेताओं ने जो एमएलए और एमपी कैडर के हैं, उसने पार्टी को छोड़ दिया। छोड़ने वाले नेताओं ने दो प्रकार के हवाले दिए। कुछ लोगों ने विचारधारा का हवाला देते हुए पार्टी ने छोड़ा, तो कुछ लोगों ने प्रदेश नेतृत्व पर सवाल खड़ा करके पार्टी ने छोड़ा। स्वाभाविक बात है कि विचारधारा से भटके हुए नेताओं को हम कुछ नहीं बोल पाने वाले, लेकिन जिस लोगों ने gujarat प्रदेश congress समिति का नेतृत्व पर सवाल किया, वो सवाल हमारे लिए गंभीर प्रश्न खड़ा करता है। मैं इस संदर्भ में ऑल इंडिया congress समिति के अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी को सादर विनती करता हूं कि इसकी उच्च स्तरीय जांच करवाई जाए और प्रदेश समिति के जो लोग, जो नेता जिम्मेदार हैं, उस पर दंडात्मक कार्रवाई करनी चाहिए।
તો મહત્વની વાત છે કે ચૂંટણીઓ આવે ત્યારે આયારામ ગયારામની રાજનીતિ થાય, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે પરિણામ, વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે કોંગ્રેસની કારમી હાર, 156 બેઠક પર ભારતીય જનતા પાર્ટીની જીત અને ત્યારબાદ પણ હવે તો 161 આંકડો પહોંચી ગયો, કારણ કે સીજે, અર્જુનભાઈ, અરવિંદ લાડાણી આ બધા ધારાસભ્યો છે તેને ભારતીય જનતા પાર્ટીનો દામન થામી લીધો. પરંતુ તમને એવું લાગે છે કે આમાં કોંગ્રેસના હાઈકમાન્ડનો વાંક છે, કોંગ્રેસના નેતૃત્વનો વાંક છે કે પછી હાલ કોંગ્રેસનો સમય ખરાબ છે? ત્યારે સમગ્ર ઘટનાને લઈને તમારું શું માનવું છે? તમને એવું લાગે છે કે ગુજરાતમાં ફરી કોંગ્રેસનો સમય આવશે? જો હા તો પણ કોમેન્ટ બોક્સમાં લખજો. તમને એવું લાગે છે કે હવે congress ગુજરાતમાંથી પૂરી થઈ ગઈ તો પણ કોમેન્ટ બોક્સમાં લખજો. પણ આવું કોંગ્રેસમાંથી કેમ થઈ રહ્યું છે અને કેમ લોકો, નેતાઓ, દિગ્ગજ નેતાઓ congress છોડી રહ્યા છે, જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખજો. અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા. નમસ્કાર.